તો બહાર નતો અત્યારે વીડિયો નથી આવી ગયો તો
મને તો લે.
તો જો ખાનું સાફ કરતો કરતો મને પછી ખાના એક બે ત્રણ ખાનાની હાલત તો જો તમે કેવી કરી. કિધર છુપા હે રે તું? Hello YouTube family, welcome to my new vlog. ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અત્યારે વાગી જશે બે, આપણે જઈએ છીએ દુકાને. તો હું કોઈ એ પહેલાં ધાબા પર આંટો મારવા જાઉં હતો, પણ મેં વરસાદ અંધારો છે તો ગરમી બહુ થાય છે. તો અમારા ઓલા ભાઈ અહીંયા હતા, ક્યાં ગયો? એ ગયો કે રમા વે ગયો લાગે. એ ભાઈ યુટ્યુબ આવતા હતા, પણ અત્યારે બે વાગી ગયા છે. તો મેં કીધું ઘરે જાઉં જમવા, એટલે સોરી જમીને હવે દુકાને જવાનું હતું એટલા માટે. તો ઉપર સણતરનું શરૂ હતું, એટલે મતલબ સણતર થઈ ગયું છે, તો પાણી પાવાનું હતું. પણ હું પહેલાં જોઈ આવું અને મેં ફૂલ અંદર રહ્યો છે, ગરમી પણ ફૂલ થાય છે, તો ધાબા ઉપર જાઉં ને બતાવું તમને કેટલું પોઈગું કામ ને કેટલું નહીં એમ. અને શું કહેવાય કે જો મોટું મોટું દહીં ધોઈને આમ ફ્રેશ થઈને આમ થઈ ગયા છે, દુકાન જવા માટે તૈયાર હવે. તો પહેલાં ઉપર જાઓ, બતાવું અને પછી જઈએ દુકાને. તો જો તો ઉપર આવી ગયો છું ને તમને બતાવું કે કામ કેટલું થઈ ગયું એમ. ને પાણી તો કોકે પાયું લાગે, મારે પાવા જવાનું જ હતું, પણ કદાચ કોકે પાયું હશે, મને નથી ખબર. જોઈ લો પહેલાં કેટલું પાયેલું છે, મતલબ કેટલું બાકી છે ને. હજી સાટા તો પડે છે ઉપરથી, એટલે પાયેલું જ હશે કદાચ તો. પણ હું ઘરે નહોતો એટલે કદાચ મારા પપ્પાએ કોકે પાઈ લીધું હશે કે ખબર નહીં કાંઈ કાંઈ નહીં. તો જો હવે મકાનનું કામ બતાવું તમને. તો આ સાઈડની રૂમ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ સાઈડની આ જે છે ને, તમને એક વસ્તુ બતાવું. અમે છે નેટ ઉપર જોઈને મેં બનાવેલી છે. હવે મેં ઇન્સ્ટામાં જોઈને રીલ સેવ કરીને પછી બનાવી. એ ડિઝાઇન તમને બતાવું. હા ડિઝાઇન, હા ત્રણ ખાના, એક બે ત્રણ, આ ત્રણ જે ડિઝાઇન છે ને, આ ડિઝાઇન મેં નેટ ઓનલાઈન જોઈ હતી યુટ્યુબ વાળા ઇન્સ્ટામાં, એમાં જોઈને પછી મેં આ ડિઝાઇન થોડીક મને ગમી હતી, એટલા માટે એ ડિઝાઇન મેં બનાવરાવી છે, બરોબર. અને આ ખાલું તો ઓલા પાટી છે એટલે ખાલું રાખ્યું હોય છે, જેની ઉપર સણતર આવી જશે. પણ આ ડિઝાઇન મેં એમાં રાખી હતી, એની ફ્રેમ આવે છે બનીને તૈયાર થાય ફ્રેમ, આખી ત્રણ ફ્રેમની એ ફ્રેમ આવશે. ત્યાં સુધીમાં આ દિવાલ બનાવી નાખી છે. તો હવે માથામાં તેલ નાખીને આવ્યો છું, પણ આ સાટા શરૂ છે, વરસાદ જોઈ આગળ પડે છે, તો ઉડતો ઉડતો આગળ આપણી બાજુ આવશે. તો હું એ પહેલાં નીકળું ફટાફટ દુકાને. તો ફેમિલી આપણી ચેનલ પર નવા ક્યાં સુધીમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વરસાદ વધી ગયો છે, હું જાઉં હવે. તો જો અત્યારે વાગ્યા હતા છ ને, અત્યારે મારે ક્યાંય ક્યાંય ગયો નથી, હું આજે ઘરે જ છું, એટલે સોરી દુકાને જ છું, આજે ક્યાંય ગયો નથી. પણ ઓલો ખાનું ખોલવાનો છે ને, ખાનો બહુ કડક છે, ખોલતું નથી ને, ખાનું ખોલીને સાફ કરવાનું છે. બહુ બહુ કચરો જામી ગયો છે ઘણા દિવસથી કાંઈ, એટલે મેં કાંઈ ખોલ્યું નથી એટલા માટે. તો આજે એને સાફ કરવાનો બનાવવાનો છે, આજ બ્લોક દુકાને જ બનાવવાનો છે, મતલબ ક્યાંય ગયો નથી બહાર એટલે. એટલે હું કહું કાંઈ નહીં, હાલ ને આજ ખાનું ખોલીને જોઈ લઉં કે હું બહુ કચરો ભેગો થઈ ગયા, વચ્ચે ઓલા ઉંદેડાનો ત્રાસ વધી ગયો છે ને, ખાનાની મારા ખાનાની હાલત કરી નાખીને એવી કે વાત જોઈ એવી ખાનાની હાલત કરી નાખેલી છે. હું તમને બતાવું કે ખાનાની હાલત કેવી કરી છે એમ. તો હાલો તમને અહીંયા લઈ જાઓ ખાના પાસે, કેમ કે આજે કોઈ કેમેરામેન નથી, કંઈ સ્ટેન્ડ નથી, સ્ટેન્ડ તૂટી ગયું છે. તો આજે તમને લઈ જાઉં, સ્ટેન્ડ બતાવી દઉં તમને તૂટી કેવું ગયું. તો બેન રહેજો બ્લોગમાં, અને બ્લોગ કાંઈ લાંબો નહીં કરો, આજે સાત મિનિટનો તો બસ જાજો તો બહુ બસ થઈ ગયો. હવે ખાનું ખોલીને જોઈ લો કેટલો કચરો છે ને, તમને બધો કચરો તો વાત જાવ એવો છે. તો હું કોઈક હેલ્પ માટે કોઈક છોકરો જો કોઈક આવી જાય ને તો વાંધો ન મજા આવે એમ કામ કરવા માટે. તો એ તમને કચરો તો બતાવું કે કેટલો કચરો હતો. તો અત્યારે તો હું તમને પેલા ફોન ત્યાં લઈ જાઉં અને પછી બતાવું, બરોબર. તો હાલો ત્યાં જઈએ આપણે.
તો જો આ ખાનાની હાલત, આ ખાનાની હાલત એવી થઈ ગઈ ને કે વાત જવા દો. આ પેલા તો આ બધું સાઈડમાં મૂકી દઈ. આજે કોઈ છે નહીં હેલ્પ કરવાવાળો છોકરો કોઈક આવશે હમણાં. તો આ ખાનું બહુ કડક હતું, મેં ખોલવાની ટ્રાય કરીને માઇન્ડ ખોલ્યું અને છે ને પેલા બહાર કાઢી દો તો તમને ખબર પડશે કે ઓહો કેટલો કચરો એમ. જો આને કચરો કહેવાય, આને અને કચરાની કઈ લિમિટ નથી, કઈ સીમા નથી, એટલો કચરો છે. ને પેલા તો સાફ કરવો પડશે ગાભો મારી. અને કાલે મેં છે ને કાલે ફ્રી હતો તો કાલે તો આ બધું ક્લીન સાફ કરી નાખ્યું. અહીંથી બધી ડસ્ટ વહી ગઈ જાજી ખરી, અને આ બધું ગોઠવી નાખ્યું તો બધું ક્લિયર કરી નાખ્યું આ બધું. અને જો આ બધી ડસ્ટ કાઢી નાખીને આ બધી આ બધું ગોઠવી દીધું. તો મારે શું છે દિવાળી આખો પ્લાન હું થોડોક આ બધું ઓલું કરવું છે, મતલબ અને શું કહેવાય ડેકોરેશન કરાવવું છે, મતલબ થોડુંક રિનોવેશન કરાવવું છે. એટલે હું કહું અત્યારે છે ને થોડું ઘણું સાફ કરું. તો આ બધું સાફ કરી નાખ્યું મેં, અને પછી આ સાફ કરી નાખ્યું. અને હું તમને સ્ટેન્ડ બતાવું તમને, આની પાછળ પડ્યું છે, ક્યાં ગયું, કિધર છુપા હે રે તું? જો આપવાનું. અને આ શું કહેવાય સ્ટેન્ડ તૂટી ગયો, આમ કરો ને જો, અબે યાર જો આ નો સારું થાય, અને જાવ જો આને નવું જ લઈ લે. તો હમણાંથી કઈ ટાઈમ છે નહીં, કઈ એવું છે ને. હનુમાન દાદા કેમ લાગે છે એ મને કમેન્ટમાં જરૂર કહી દેજો, બરોબર? જો જય શ્રી રામ. ઘણા વિડીયોમાં મેં હનુમાન દાદાના દર્શન તો તમને કરાવ્યા જ છે, જોઈ લેજો. પણ એ બધું તો ઠીક છે, અત્યારે ખાના બે ખાના, બીજું ખાનું બતાવું. જો આ ખાનું તો આવું ઢીલું જ છે, પણ આ ખાનું જો કેવું ખાનું છે. કાંઈ નહીં, આ ખાના હું સાફ કરીને તમને બતાવું. તો હમણાં આગળ કોઈક આવે ને છોકરો, તો પહેલા તો હું એના મારા ગોતો પડશે એકાદો હેલ્પ માટે. તો બનાવજો બ્લોગમાં. તો જો ખાનું સાફ કરતો કરતો મને પાછું યાદ આવી ગયું કે ઘરે જતો ઓલો પાણી પાવાનું હતું એટલે તો, પણ અહીંયા આવ્યો તો કોકે પાઈ લીધું લાગે પાછું અત્યારે. પણ મેં કીધું વાંધો નહીં, તો એટલે મારે પાવવું નહીં એમ. તો ઘરે જોયું તો મારા બાએ પાઈ લીધું છે પાણી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે પાઈ લીધું. તો હું કહું હું જાઉં દુકાને પાછો. તો બુલેટ લઈને આવ્યો હતો તો મૂકી દીધું હતું ને. હાલો તો ઉપર તો જઈએ, હવે કામ પૂરું થઈ ગયું છે. તો બતાવું તમને અત્યારે ધાબા ઉપર જઈને કે હું થઈ ગયો. હું જોઈ આવ્યો પહેલાં ધાબા ઉપર, પણ મારા બાએ કીધું કે મેં પાઈ દીધું છે પાણી, કે રહેવા દે તારે ન પાવું તો વાંધો નહીં, પાવું નહીં. તો અત્યારે જઈએ ધીમે ધીમે. મને પાછું યાદ છે મારે ઓલું ખાના બધું ખોલીને પાછું બધું રણ વિખણ કરીને આવેલો છું. એ પાછું ખાના આગળ તમને બતાવો કે અહીંયા છે નહીં. જો આ બધું ધારાવાર થાય છે, પાણી જો ફેર્યું છે. તો પાણી પાવા હાટો આવ્યો હતો કે મેં બપોરે ન પાયું, બપોરે મને ભૂલાઈ ગયું. બપોરે જો કે કોકે પાઈ લીધું હતું, પાછું ખબર નહીં મને. તો હું કહું અત્યારે જાઉં, અત્યારે પાઈ લીધું, આપણે ધક્કો નહીં. હવે આ રૂમ થઈ ગઈ કમ્પ્લીટ. હવે અહીંથી આ દરવાજો છે, આ દરવાજો છે, આ રૂમ છે. અને હવે આવડા તો બધા પાટિયા ક્યારે નીકળે એનું કંઈ નક્કી નથી. કંઈ વાંધો નહીં. હેલો ફેમિલી, હું મારું તો કામ હતું થઈ ગયું. તો મેં એને યાદ આવી ગયું કે ખોટો ધક્કો જાય, હું કોઈ એની પર જોઈએ હું કોઈ નકર પાછું પાવું તો પડે, ધાબુ છે ઈવડું એટલે. ને આ ગલેરી છે, બહારની સાઈડની ગલેરી છે, આ સાઈડની પાછળની સાઈડની. મેં કીધું ધાબાનો પછી વરસાદ આવ્યો નહોતો, નકર તો પાવાની જરૂર નથી કંઈ, એટલે પાવવું પડે અહીંયા ધાબો. તો ગુણિયા નાખી દીધા છે માથે સવારમાં ભાઈએ. શું છે આ ગુણિયા હોય ને તો બહુ પાવાની જરૂર ન પડે એટલે. તો મેં કીધું મારે પાવવું નહીં, મારે ટાઈમ બસ્યો એટલે બીજું કંઈ નહીં. તો એની સાડા સાત થયા છે. હાલો દુકાને પગુલા ખાના ખોલે છે તમને બતાવું અત્યારે પહેલાં. તો જો દુકાન આવી ગયો તો મારી ખાનાની હાલત કેવી કરી બતાવું તમને લાઇટ કરીને.
આ બધું મેં ખુલ્લું રણ વીખણ મૂકીને પછી હું ઘરે વહી ગયો હતો. અમારી ખાનાની હાલત તો જો તમે કેવી કરી, આ ઉંદેડાઈ કરી, બીજા કોઈ નથી કરી. એના માટે પિંજરું પીડ્યું છે ઉપર જોયું, પણ હવે એ કંઈ કામનું નહીં. હવે હવે એ ખાનાની હાલત થઈ ગઈ થઈ ગઈ. હવે એને હું સાફ કરી નાખું બરોબર ફટાફટ, અને પછી બ્લોગે પૂરો કરી દઈએ આપણે.
ઈ કે નાખી જો ને.
હું ના કેતો.
તો ભાઈ, આ તો કોઈ કે ગામ નીકળી આવી ગાડી.
મને તો લે.
ઘડીક શાંતિ.
ઈ તો રો આમ તો ઈ તો કઈ.
એ ગોગા, મને તો લે.
જો આ થઈ ગયું સાફ આપણું હવે કમ્પ્લીટ. હા ભાઈ, એને લઈ લે, એના પિંટાને લઈ લે.
જો અહીંયા શોપમાંથી આવી ગયા છે બાપુના
જો
મને કહ્યું.
સબસ્ક્રાઇબર.
શરૂ બ્લોગમાં પાછો બોલવા આવે એને કે કા કઈ વાંધો નહીં.
બાય બાય.
જો આપણે ફેમિલી કરી નાખ્યું છે સાફ ખાનું આખું, જો કમ્પ્લીટ થઈ ગયું છે. ને પિંટાના વિડીયોમાં આવે તો શરૂ બ્લોગમાં પાછો બોલવા મેં તો વાંધો નહીં, લઈ ગયો એને છે. તો અમારા આવી ખાનાની હાલત ઉંદરડે કરી નાખી હતી. તો ખાનું કરી નાખ્યું ખાલી ને બાર અત્યારે છે ને, અત્યારે સાડા સાત વાગી ગયા, એટલે દૂધનો ટાઈમ હોય ને એટલે બધા અત્યારે વીડિયો બનાવતા ને. હજુ અમારા આ મિત્ર આવી ગયા. લે ભાઈ લે, બસ આવી ગયો, હવે જાવ દૂધ લઈ આવો. હાલો, એને વિડીયોમાં આવતું ક્યારનો વાટે હતો એટલા માટે તો આ ખાનું આખું સાફ કરી નાખ્યું ખાલી. તો બાર સાત વાગ્યાનો ટાઈમ એટલે દૂધનો ટાઈમ એટલે બધા હોય ને એટલે સાઈન બધા શું કે વિડીયોમાં આવવા માટે કોશિશ કરતા. જો વિવેકભાઈ કેમેરામેન આવી ગયા, એને ફોન આપણે દઈ દઈએ અને આપણે હવે બધું સાફ કરી નાખીને પછી બ્લોગ પૂરો કરી નાખી, બરોબર ને? હે તું જાને હવે દૂધ લેવા ભાઈ? હવે તો બહાર નતો અત્યારે વીડિયો નથી આવી ગયો તો આ ઓલા બધા આવ્યા એમ પિન્ટો નહીં આવ્યા એમ.
જાઓ જાઓ એલા ભાઈ.
એ યુટ્યુબર છે મોટો, યુટ્યુબર છે એ મોટો.
હે હે યુટ્યુબર છો? વાહ, તારી આઈડી કઈ દે લે આમાં
જીગર વાળા એકત્રી બે.
હરખું બોલ આમાં,
જીગર વાળા એકત્રી બે.
વાંધો નહીં. હાલ. તો ફેમિલી હવે દસ વાગી ગયા છે ને આજે ખાના સાફ કરીને થાકી ગયા છીએ. મતલબ બધો કચરો બધો બહાર કાઢી નાખ્યો એટલે ને ઘડીક બહાર ઊભા હતા ઘડીક ને થોડું ઘણું કામ હતું એ કામ કર્યું અને ખાના સાફ કરીને મૂકી દીધા. તો બ્લોગ પૂરો કરવો હશે. તો આપણી ચેનલ પર નવા કરીને ખાસ કરીને જે આવ્યા તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરતા રહેજો ને બે કલાક બે સોરી બે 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 લાઇકન બે લાઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો અને બ્લોગને સપોર્ટ કરજો અને આવા નવા બ્લોગ જોઈ રાખજો. તો મળીશું આવા નવા બ્લોગમાં. તો બસ બધાને જય શ્રી રામ ને અત્યારે બસ આટલું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.